દંતારો આપણો આવો કંઈક બનાવેલો હે.
ખાવા નહીં ભાવતું.
હે?
ખાવા નહીં ભાવતું એમને.
અને જો ત્રણે ત્રણ ઉદાસ થઈ ગયા હે. પણ કોમલ વગર સારું નહીં લાગતું, બધું સોનું સોનું લાગે. આમ જો કોઈ એટલે કોઈ જ નહીં. કેટલા ટમેટા હે જો લે, એક તો આમ મોટું રહ્યું, પછી એક આ. હાલો મિત્રો, ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારે એક મારા નવા બ્લોગની અંદર. ને હાથ રહ્યો ને થોડી થોડીક ધુમ્મસ છે ને, એટલે જો સુરત દાદા આપણે થોડા થોડા વળતા છે. આજ તો એટલી બધી ધૂપે નહીં. અને આજ તો જો પહેલાં જાત તો બપ્પા દંતારો ખેંચવા જતા રહ્યા, એ ખેંચી ગયા. આજ તો આપણે રહીને કોમી વહી જઈએ, એટલે આજ તો થોડું ઘણી મજા નહીં આવતી. ગાઈસ, આપણે બહાર રહીને આજ બનાવે છે કંઈક. શું બનાવે?
પૂરી.
પૂરીઓ. શીની બનાવે? મેંદાનો રોટની પૂરી બનાવે છે. હજુ વાર લાગશે બનતા, ત્યાં સુધી જોઈએ ગામનો દંતારો ખેંચવા જવો પડશે. હું દંતારો ખેંચીને આવું એ ક્લિપ હું બતાડતો નહીં, જેમ કે પછી રહ્યું ઘણો બધો લાંબો વિડીયો થઈ જાય, એટલે હું ડાયરેક્ટ વિડીયો પછી બનાવું કે હું દંતારો ખેંચીને આવ્યો. ગાઈસ, આપણે આજે ટમેટા કેટલા બધા આવ્યા ખબર તમને? બતાવ ખાલી જોઈ લો કેટલા ટમેટા હે. જો લે, એક તો આ મોટું રહ્યું, પછી એક આયકન આવ્યું છે, પછી બે ત્રણ આયકન હે, જોઈ લો એક આ હે. આજ તો ટમેટા કેટલા બધા હે, આજ તો રાતમાં જ કાં તો કેટલા બધા આવી ગયા. હવે રહ્યું ખાવા ટમેટા થઈ જશે ખરા 4-5 દિવસ ઓરા આપણે.
અને દવા વાળા નહીં.
હે?
તું ટમેટા દવા વાળા નહીં, મસ્ત ટમેટા.
ના, આર્ય દેશી ટમેટા દવા વગરના, પણ જીવત આવે તો બધું ગોરીને ગોફણ કાં તો જતું રહે ખરું, કંઈક થાહે તો નહીં. એટલે ટમેટી મસ્ત કાની થાય.
બટેકાના ફૂલ જ ખરી ગયા.
હા, બટાકાના ફૂલ વાઈ ગયો તે જોઈ લો.
અને જો આ ચણિયા હે.
ચણા ચણા આયા નહીં, પણ હજુ ચણા હજુ આયા નહીં.
આવા તા હાચા.
ચણા ચારના વાયા ખબર, ચારના વાયા પણ આયા જ નહીં. જોઈ લો ફૂલ આવી ગયા હો, આ રહ્યું રહ્યો.
પણ આ બાર તો બરી જ જતું.
હા, એને હરગાયું હતું ને આ બાજુ એટલે બરી ગયું. તો કાશ દંતારો ખેંચવા ગયેલો હતો ને દંતારો ખેંચી રહ્યો ને આવતો રહ્યો છે. બૂટ હજુ આ મેં કાઢીને મૂક્યા છે અને રહ્યો ને હવે બાએ પૂરી કરી નાખી, એટલે મેં ખાવાનો પણ સમય થઈ ગયો છે. જો લો બા ખાય શું શું પૂર્યું અને ખીચડી વઘારી છે આજ.
ખાઈ રહ્યા.
ખાઈ રહ્યા. અને આજ તો રહ્યો ને આપણે શેરો અને બીજું કતેલું બી જતા રહ્યા ને તે આમ જોવા.
તે આમ જો ખાવા નહીં ભાવતું.
હે?
ખાવા નહીં ભાવતું એમને.
અને જો ત્રણે ત્રણ ઉદાસ થઈ ગયા હે. હવે ખાવા તને? હે?
અને આપણે નહીં હાલ લાગતું કોમલ વગર નહીં.
હા, કોમલ આજ તો વહી ગઈ છે પાછી. જો આમને પાછું શેરા વગર આમને નહીં હાલ લાગતો ને આપણને કોમલ વગર સારું નહીં લાગતું, બધું સોનું સોનું લાગે. આમ જો કોઈ એટલે કોઈ જ નહીં, આખો ફરી સોનું સોનું લાગે.
કેટલો ઉદાસ થઈ ગયો સમજો કૂતરો.
તો ખાવાનું ગાઈસ ખાઈ લીધું હોય ને હવે ને આપણે જવાનું હોય ગામમાં. કાલ આપણે નાયા હતા એટલે થોડાક લુકડા એ ભેગા થઈ ગયા અને બધાના લુકડા ભેગા થયા, એટલે ગામમાં ધોવા જાય, બા ધોવા જાય, હું નહીં જતો, બા ધોવા જાય, એટલે ગામમાં જવું પડશે.
11 વાગ્યા એમ કહું.
પછી લુગડા ધોવા માટે અહીંથી આપણે ગામમાં જઈએ. તો ગાઈસ આપણે બાઇક ઉપર બેસી ગયા ને, જો બાએ બેસી જઈએ ને હવે ને આપણે બાઇક લઈને જ ગામમાં જવાનું હોય. તો ચલો જવા દઉં.
ગાઈસ, આપણે રહ્યા ને ગામ પહોંચી ગયા. આપણે જ્યાં બનો તો અહીંયા જોઈ લો, આ છે આપણું ઘર. આપણું ઘર નથી, આ રહ્યું મામાનું ઘર છે. હવે આને ખોલીને આ બધું આપણે અંદર મૂકી દઈએ. આવું છે કંઈક મામાનું ઘર, જોઈ લો. બે રૂમ છે, જોનું ઘર છે આમનું. આ રહ્યું, આ રહ્યું ને એમનું જોનું ઘર છે, નવું ઘર નહીં. આ કેમ જો આપણે રાહુલભાઈના મોટો ભાઈ રહ્યો ને, આ બેહારી લાહે, એ ઓફ થઈ ગયેલા હે પહેલાં. આવું કંઈક કરે. અને જો આપણે ઓલી દંતારી લેવા જવાનું હોય, જવું પડશે હજુ ગામમાં. ગાઈસ, આપણે રહ્યા ને દંતારા લેવા આવી ગયા, પણ હજુ આ કન વાર લાગે એવી છે, એટલે થોડો ફારો ને એવું ટીપે છે, પણ એમ કે આપણે દંતારો થઈ જશે ખરો અહીંયા. ગાઈસ, આપણે રહ્યા ને અહીંયાથી આવી ગયા ને, પણ રહ્યા ને ભૂખ લાગી ગઈ, 12 વાગી ગયા, પણ કંચી વેફર કોક ખાઈ લે. હજુ બા નથી હવે આવે ને તો કોઈ રાંટું લઈને ને દંતારી બાંધી નાખો કોઈ બારે કે. આપણે પાછા ઘરેથી આવી ગયા દંતારો લેવાને. દંતારો આપણો આવો કંઈક બનાવેલો હે. હા, દંતારો તો ચાણે લઈ જાય, બા આવે પછી દંતારો લઈ જવાનો થશે. ફાઇનલી ગાઈસ, બા હવે આવી છે ને હવે આપણે દંતારો બાંધવાનો મેર આવશે. ચલો કાંઈ કે દંતારો બાંધ્યો પહેલાં તો જઈને. ફાઇનલી ગાઈસ, આપણે દંતારો બાંધીને આવતા રહીએ. ચલો, બાઇકમાં બાંધી દીધો. હવે અહીંથી આપણે રણમાં જવાનું. અહીં આપણે પેટ્રોલ નખાવા માટે આવેલા હતા. ગાઈસ, આપણે દરવાજે આવી ગયા ને જો બાય આવી ગઈ છે ને હવે અહીંથી આપણે ડાયરેક્ટ જ રણમાં જવાનું છે. ચલો ભાઈ, જો ફાઇનલી ગાઈસ રે ને આપણે ઘરે પહોંચી ગયા અને જો બાપા દંતારો લઈને જાય છે અને બધા પહોંચી ગયા. અને કંઈક એવું બાંધેલું હતું ને કે નેટ નેટ પહોંચાડ્યું. બાએ કંઈક ફૂલ ગરમ થઈ ગયું આવી. ગામમાં જઈને આવ્યા ને થોડીક ભૂખ લાગે છે ને એટલે ખાઈ લઈએ. ભાત બનાવેલા, દાળ ને ભાત બનાવેલા છે, તો ખાઈ લઈએ પહેલા. ગાઈસ, તો ફાઇનલી હાંજ પડી જઈ છે ને આપણે રહ્યા ને અગરબત્તી કરવા માટે આવી લેતા વંજારીમાનું મંદિર છે ને આ રહ્યું, અમારા ઝોપડા જોડે જ છે. જોઈ લો, આ રહ્યું અમારું ઝોપડું અને આ કને જ આવેલું હતું. હવે જે આવે દી ઘરે ને હજુ રહ્યું ને ઘરે હજુ પનીરનું શાક કરવાનું હોય, મારે કોઈને આવડતું નહીં એટલે મારે કરવાનું હાથ. તો જો ગાઈસ, પનીર બનાવવા બેસી ગયા ને કંઈક આવું બધું છે, જોઈ લો. આવું કંઈક નાખવાનું છે અંદર, આ કંઈક પડી છે કંઈક ફોવારી અને આવી કંઈક ડુંગળી છે ને આવું જુઓ
ટમેટાનો પેસ્ટ.
ટમેટાનો પેસ્ટ બનાવે છે અને આ રીતના કંઈક બનાવવાનું હોય. હવે કઈ રીતના બને મને જ નહીં ખબર. આવડતું હતું પણ ભૂલી ગયો, થોડું ઘણું પહેલા આવડતું જ હતું. એટલે તમને કહેવો તો ભૂલી ગયો કેવી બની છે પનીરનું શાક. જો કંઈક આવું બનેલું હોય આપણે હે ને, ઘઉંની રોટલી ને બે બનાવ્યું હોય, ખાઈ લઉં. તો ફાઇનલી ગાઈસ, આપણે ખાઈ લીધું હોય ને ખાઈને આપણે જ્યાં સૂઈએ ને અહીંયા કને આવતા રહીએ. જોઈ લો, આ એક કંઈક સુવાનું છે અને રહ્યું ને હવે રાતનો બહુ સમય થઈ ગયો હોય ને તો રહ્યું બ્લોગને કરવું એન્ડ. અને આશા રાખું છું કે આ બ્લોગ ગમ્યો છે. જો ગમ્યો તો લાઈક કરજો, ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરજો. મળે છે તમને નેક્સ્ટ વિડીયોમાં જોવા માટે. ખૂબ ખૂબ આભાર. Thank you so much. Bye bye.